સદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિર્.
કબીર ફોર યુથ પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઈકાલે સાંજે કબીર ફોર યુથ એક અદ્ભુત પ્રોજેક્ટ છે, જેમાં સમગ્ર ભારતમાંથી 1000થી વધુ કલાકારો આવ્યા હતા, જેમાં singers, music composer, voice over artist, dancer, theatre artist, visual artist, painters etcetera અને સ્વયંસેવકો દ્વારા યુવાનોના જીવનને પ્રેરિત કરનાર અને રૂપાંતર કરનાર કબીર સાહેબના સાખી અને દોહાના ઉપદેશને ડિજિટલ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા લાખો યુવાનો સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે. આજના સમયમાં જ્યારે વાંચનની આદતો બદલાઈ છે, મોટા ભાગનો સમય સોશિયલ મીડિયા અને મોબાઈલ પર વ્યતીત થાય છે, ત્યારે જીવન ઉપયોગી વિચારો આધુનિક પ્લેટફોર્મ પર પ્રાપ્ત થાય એનો પ્રયત્ન છે. એક વર્ષની મહેનત પછી આ પ્રોજેક્ટનું લોન્ચ શબનમ વિરમાનીજી અને પ્રોફેસર સેહદેવ કુમાર (કેનેડા)ની પ્રેરક ઉપસ્થિતિમાં સયાજીનગર ગૃહ, અકોટા, વડોદરામાં આયોજન કર્યું હતું. દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
देख मन माही, बिन साखी संसार का झगड़ा छूटत नाही. These Sakhis are eyes of wisdom. They will open the gate for you to true knowledge.
चंचल चित निश्चल करे, ज्ञान भक्ति फल पाए. Even if half a Sakhi is absorbed fully, it would stabilize the wavering mind and bring peace and focus. Such is Kabir Sahib's Sakhi that it will lead to fruition of knowledge and devotion. Try to delve deeper.